આ તરફ ધ્યાન આપજો. આજે બધા આ બાજુ છે, બધા એક બાજુ ભરાયા છે. વાંધો નહીં, હું આ બાજુ રહીશ એટલે નમી ના જાય ક્લાસ. ધ્યાન આપજો દોસ્તો. Good morning. આપણે લાસ્ટ લેક્ચરમાં જે ચર્ચા કરેલી હતી, મારા ખ્યાલથી ગાંધી બાપુને આપણે જોયેલા હતા અને ગાંધી બાપુની ચર્ચા પછી ચંપારણ સત્યાગ્રહ જોયેલો હતો, બરાબર ને? હે, ખેડાની વાત કરેલી બાકી હતી? બાકી હતી, વાત નથી કરી ખરેખર? મા કસમ. તો ઓકે, ચાલો કઈ નહીં. બાપુના સત્યાગ્રહ આપણે જોઈ રહ્યા હતા, જેમાં ચંપારણ સત્યાગ્રહ જોયેલો ને હવે આગળ વધીએ. હે, ચંપારણ સત્યાગ્રહ 1917. હવે જોઈએ ખેડા સત્યાગ્રહ. ખેડા સત્યાગ્રહ હે 1917-18. ઓકે, ખેડા સત્યાગ્રહ ભાઈ કેમ થયેલો ખેડા સત્યાગ્રહ? ઓકે, થયેલો હશે. હવે એમાં આટલું બધું શું સાહેબ કે, ધ્યાન આપજો. ખેડા સત્યાગ્રહ કેમ થયેલો? તો 1917ની વાત છે. ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ. ઓકે, ખેડા જિલ્લામાં શું થઈ? અતિવૃષ્ટિ. ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ એટલે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો. નિષ્ફળ ગયો તો હવે ખેડૂતો નિષ્ફળ ગયો છે એટલે એમની જોડે કઈ છે નહીં, એમની જોડે કઈ હશે તો મહેસૂલ ભરશે ને ભાઈ. હે, ઇન શોર્ટ ખેડા જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે એ સમયે લીલો દુષ્કાળ પડેલો. હે ભાઈ, વાત એમ છે કે ભાઈ દુષ્કાળને લઈને ખેડા જિલ્લાની અંદર, એટલે કે એ સમયે સરકારનો ખુદ એવો કાયદો હતો, જોગવાઈ હતી કે જો કોઈ વર્ષે 6 આના જેટલો પાક નિષ્ફળ જાય છે કોઈ પણ કારણસર, ચાહે અતિવૃષ્ટિ થાય, ચાહે દુષ્કાળ પડે, ચાહે બકરી આઈને ખાઈ જાય કે ગમે તે થાય, હે, કે 6 આના જેટલો પાક નિષ્ફળ જાય છે તો એ વર્ષે અડધું મહેસૂલ મુલતવી રાખવામાં આવશે. કેટલું મહેસૂલ? અડધું, આખું નહીં, અડધું. હે, કેટલા આના જેટલો પાક? 6 આના જેટલો. પણ જો કોઈ વર્ષે 4 આના જેટલો પાક નિષ્ફળ જાય છે, કેટલા આના? 4 આના. 4 આના એટલે 25% થઈ ગયું. ખ્યાલ આવે છે? હે, જો કોઈ વર્ષે 4 આના જેટલો પાક નિષ્ફળ જાય છે તો એ વર્ષે પૂરું મહેસૂલ મુલતવી રાખવામાં આવશે. કેટલું? પૂરું. માની લો તમારે 10 રૂપિયા ભરવાનો હોય, 6 આના જેટલો નિષ્ફળ ગયો અને તમારે 10 રૂપિયાનું મહેસૂલ ભરવાનું હોય, હે, તો 6 આના જેટલો પાક નિષ્ફળ ગયો છે, તમારે 10 રૂપિયા જેટલું ભરવાનું હતું, પણ અડધું મહેસૂલ મુલતવી રાખવામાં આવ્યું, તો તમારે આ વર્ષે કેટલું ભરવાનું? 5. 5 જ ભરજો બસ, બીજા આવતા વર્ષે ભરી દેજો. પણ જો 4 આના જેટલો પાક નિષ્ફળ જાય છે તો તમારું પૂરું મહેસૂલ મુલતવી રાખવામાં આવશે, એક રૂપિયો તમારે આ વર્ષે ભરવાનો નથી. અને જો સતત બીજું વર્ષ પણ એવું આવે છે, સતત બીજું વર્ષ પણ એવું આવે છે કે જ્યારે 4 આના જેટલું તમને નુકસાન થાય છે, તો બીજા વર્ષે પણ તમારે 10 રૂપિયા જે ભરવાના હતા, તો જો આમ તો 10 આગળના ભરવાના હતા, મુલતવી રાખેલું છે, માફ નથી કર્યું કે આ વર્ષે નહીં આવતા વર્ષે ભરજો, હે, પણ જો સતત બીજું વર્ષ એવું આવે છે તો પાછલા વર્ષનું મહેસૂલ કરી દેવામાં આવતું માફ. આ એ સમયે કાયદો આવી જોગવાઈ કરી રહ્યો હતો. અને ખેડા જિલ્લાની વાત એવી હતી કે ખેડા જિલ્લો સતત 2 વર્ષથી આવી જ પરિસ્થિતિનો સામનો કરી રહ્યો હતો. ત્યાં લીલો દુષ્કાળ પડેલો હતો, એટલે ખેડૂતો મહેસૂલમાં માફીના હકદાર હતા. અતિવૃષ્ટિના કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયેલો. નોર્મલી ચોપડીમાં આટલું લખેલું હોય છે, અને ખેડૂતોનો જે મહેસૂલ હતું એ સરકારે માફ કર્યું નહીં. એટલે પ્રજા જે હતી સ્થાનીય નેતાઓ જોડે પહોંચી. સ્થાનીય નેતાઓમાં એક બહુ મોટું નામ એ સમયે એટલે આપણા વિઠ્ઠલભાઈ પટેલ. વિઠ્ઠલભાઈ પટેલ, હે, સરદાર વલ્લભભાઈ પટેલના મોટા ભાઈ. એટલે વિઠ્ઠલભાઈ પટેલ જે હતા એમની જોડે પહોંચી પબ્લિક. એમને વાત કરી કે આવી રીતે અમારું મહેસૂલ સરકારે માફ નથી કર્યું કે. વિઠ્ઠલભાઈ પટેલ પોતે વકીલ છે, કાયદો તપાસ્યો એમણે અને ખરેખર આ લોકો મહેસૂલમાં માફીના હકદાર હતા. વિઠ્ઠલભાઈ પટેલે આખો અહેવાલ તૈયાર કર્યો કે ખરેખર આટલું બધું નુકસાન ગયું છે એટલે આ લોકો મહેસૂલમાં માફીના હકદાર છે, આ લોકોને મહેસૂલમાં માફી મળવી જોઈએ. આખો અહેવાલ તૈયાર કરીને સરકારને મોકલાયો. પણ વિઠ્ઠલભાઈ પટેલની વાત પણ અહીંયા સરકાર સાંભળતી નથી, કેમ કે વિઠ્ઠલભાઈ પટેલ ગોપાલકૃષ્ણ ગોખલેની સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટીના મેમ્બર હતા અને સર્વન્ટ્સ ઓફ ઇન્ડિયા સોસાયટી એને પણ સરકારની નાકમાં દમ કરેલું હતું. વારે ઘડે સરકારનો વિરોધ, વારે ઘડે સરકારનો વિરોધ, એટલે સરકારની આંખે ચડેલા હતા આ લોકો. એટલે વિઠ્ઠલભાઈ પટેલની વાત પણ આ લોકોએ ધ્યાનમાં લીધી નહીં. હે, જેમ અમારા ક્લાસીસો વાળાની વાત ધ્યાનમાં નહીં લેતી સરકાર, એમ ખ્યાલ આવે જ છે કે અમે આંખે ચડેલા છે. સરકારને એવું લાગે છે કે સરકારની સામે જે આંદોલનો થાય છે એમાં ક્લાસીસો વાળા મારા જેવા બિચારા સવારથી સાંજ લેક્ચર લેતા હોય. ઠીક છે, મેન કહાની ઉપર આવી છે. મને કોઈ વિઠ્ઠલભાઈ પટેલ ના સમજી લેતા.
સમજો તો મને વાંધો નહીં, મને ગર્વ ફીલ થશે. હે, મેન કહાની ઉપર આપણે આવી જઈએ તો વિઠ્ઠલભાઈ પટેલની વાતને ધ્યાનમાં ના લીધી. હે, એટલે મૂળ મુદ્દે સ્થાનીય નેતાઓએ તો એમની રીતે પ્રયત્ન કર્યા, પણ એમની વાતને કોઈએ ધ્યાનમાં લીધી નહીં. એટલે છેલ્લે ફરતી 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 આખી મેટર પહોંચી કોની જોડે? બાપુ જોડે. અને બાપુ બાપુ તો બાપુ છે, હે, બાપુ તો બાપુ છે ભાઈ. બાપુ આયા ખેડા, બાપુ આયા ખેડા. બાપુ જે હતા એમણે ખેડૂતોની સમસ્યા આખી સાંભળી. બાપુની ખાસિયત હતી કે જ્યાં સુધી કોઈ પણ વસ્તુનો એમણે પ્રત્યક્ષ તપાસ ના કરે ત્યાં સુધી એ વાતને સ્વીકારે નહીં. પહેલા તો બાપુએ કાયદો તપાસ્યો અને કાયદો ખરેખર આવી જોગવાઈ કરતો હતો કે ભાઈ 4 આના જેટલું મહેસૂલ, સોરી, કે કોઈ પણ વર્ષ દરમિયાન કે ભાઈ આ 4 આના જેટલો પાક જે નિષ્ફળ જાય છે તો એ વર્ષે મહેસૂલમાં માફીના હકદાર હશે, આ છે તે છે. આ બધી બાબતો બાપુએ પણ તપાસી. પછી બાપુએ પણ જોયું ખરેખર શું ખેડૂતોને આવું નુકસાન થયું છે કે નહીં, તો બાપુ એ બધી વાત તપાસીને ખરેખર આ બધી વસ્તુ યોગ્ય હતી, એટલે ખેડૂતો ખરેખર મહેસૂલમાં માફીના હકદાર હતા. બાપુએ સરકારને અરજી કરી, સરકારે આ વાત સ્વીકારી નહીં. તો આ બાપુ છે, એ રીતે કઈ નહીં સ્વીકારો તો પાછા નહીં પડે. બાપુ જે હતા એમણે કીધું કઈ વાંધો નહીં. બાપુ ખેડા જિલ્લાના ગામે ગામ ફરવાનું શરૂ કરે છે. લગભગ કહેવાય છે 40 થી 50 ગામ બાપુ રૂબરૂ મુલાકાતો લે છે. દરેક ગામોની અંદર બાપુ સભાઓ ભરે છે અને બાપુ કહે છે કે સરકારી કાયદા પ્રમાણે, કાયદાકીય રીતે, સૈદ્ધાંતિક રીતે તમે મહેસૂલમાં માફીના હકદાર છો, જે સરકાર તમને મહેસૂલ માફ કરી રહી નથી. જો સરકાર તમને મહેસૂલ માફ નથી કરી રહી તો તમારે કોઈ સરકારને મહેસૂલ ભરવાની જરૂર નથી. દેખાડી દો સરકારને કે કોઈ પણ સરકાર ત્યાં સુધી જ તમારા ઉપર શાસન કરી શકે કે જ્યાં સુધી એની પ્રજા એને ઈચ્છતી હોય. બાપુએ ગામે ગામ ફરીને પબ્લિકને ઉશ્કેરી. 50 જેટલા ગામોમાં બાપુએ પ્રત્યક્ષ મુલાકાત લીધેલી. પછી બાપુની જોડે જે એમના ખાસ ખાસ અનુયાયીઓ હોય એ લોકો આજુબાજુના ગામોએ ગયા હોય, હે, અને એમ એમ કરતા કરતા એવું કહેવાય છે કે ખેડા જિલ્લાના લગભગ લગભગ 350 થી 400 ગામ આંદોલનમાં જોડાયા અને બાપુએ ના કરની લડત શરૂ કરી. હે, ના કર કે સરકારે મહેસૂલ માફ કર્યું નથી એટલે સરકાર તમારી પાસેથી મહેસૂલ ઉઘરાવશે, તો કોઈ સરકારને મહેસૂલ ભરવાનું નહીં. સંપૂર્ણ અહિંસક રીતે આપણે ના કરની લડત ચલાવીશું, કોઈ સરકારને મહેસૂલ નહીં ભરે. હવે ના કરની લડત શરૂ થઈ ગઈ, બધા ગામે ગામ બધા નિર્ણય લઈ લીધો, ઓકે સરકારને મહેસૂલ નહીં ભરીએ. એક દિવસ, બે દિવસ, અઠવાડિયું, મહિનો, ઘણો સમય નીકળી ગયો, પણ હજુ બાપુને થયું કરું ઇમ્પેક્ટ કેમ નથી પડતી, આંદોલનની જેવી ઇમ્પેક્ટ પડવી જોઈએ એવું કેમ નથી થતું?
પણ પછી બાપુને ખબર પડી કે આ બધાને મેં કીધું છે કે આપણે સંપૂર્ણ અહિંસક રીતે આંદોલન ચલાવવાનું છે, આપણે કંઈ કરવાનું જ નથી, તો આ લોકો કંઈ કરતા જ નથી. સરકારી અમલદારો મહેસૂલ ભરવા, મહેસૂલ ઉઘરાવવા માટે આવે કે લાવો મહેસૂલ. આ લોકો કે અમારે નાકરની લડત છે, અમે મહેસૂલ નહીં ભરીએ. તો કે અમે બધું ઉઠાઈને લઈ જઈશું. બાર ઢોર ઢાખર પડ્યા હોય ઉઠાઈને લઈ જાય, વાસણ બસણ પડ્યા હોય ઉઠાઈને લઈ જાય, કે અમે એમાંથી મહેસૂલ વસૂલ કરી દઈશું. હે, તો બાપુને થયું કે કેમ આ અસર કેમ નથી પડી રહી? પછી બાપુને ખબર પડી કે આ લોકોને મેં કીધું છે કે આપણે કઈ કરવાનું નહીં, તો આ લોકો કઈ કરતા જ નથી. હે, કે પેલા મહેસૂલ ઉઘરાવવા માટે આવે કે લાવો તમારું મહેસૂલ, પેલા કે નથી મહેસૂલ, તો કે કઈ વાંધો નહીં, બાર ઢોર ઢાખર પડ્યા ઉઠાઈને લઈ જાય, એમાંથી વસૂલ કરી નાખે. વાસણ બાસણ પડ્યા ઉઠાઈને લઈ જાય, એમાંથી વસૂલ કરી નાખે. ખ્યાલ આવે છે? હે, એટલે બાપુએ બધાને ભેગા કર્યા એટલે એવું નહીં, સરકારના હાથમાં કઈ આવવું જોઈએ પણ નહીં. તો બધા કે પહેલા કોને, તો અમને તો એમ કે આપણે કઈ કરવાનું જ નથી કે. હે, બધા કે હવે જુઓ બાપુ તમે, હવે અમારો કમાલ જુઓ. હે, જેવા સરકારી અમલદારો હવે મહેસૂલ ઉઘરાવવા માટે આવે, હે, એટલે ગામના પુરુષો જે છે ઢોર ઢાખર લઈ લઈને બધા ખેતરોમાં વાડાઓમાં ક્યાં ના ક્યાં ઘૂસી જાય. મહિલાઓ જે છે બધું વાસણ બાસણ લઈને બધી ઘરની અંદર ઘૂસી જાય, અંદરથી મારી દે તાળું, આખું ગામ સુમસાન. અને પછી પેલા સરકારી અમલદારો આવે, દરવાજો ખખડાવે, એ બેન મહેસૂલ, બેન મહેસૂલ, અને બેન અંદરથી આવડું મોટું મહેસૂલ આપે. પેલા તો કાનમાંથી લોહી નીકળે, બેન કે ઉભો, અરે ભાઈ પેલો કે ઉભો ટિકટ તો બેન હું ભર નાખીશ, હું ભર નાખીશ, આટલી બધું ના હોય કે. ખ્યાલ આવે છે? હે, આંદોલન થઈ ગયું શરૂ, જબરદસ્ત આંદોલન શરૂ થઈ ગયું ભાઈ. સરકારી અમલદારો હવે મહેસૂલ ઉઘરાવા આવે છે, હે, અને મહેસૂલ તો મળતું નથી, ગાળો મળે અલગ, હે, અને પાછા જઈ રહ્યા છે. હવે આંદોલન ધીરે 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 ધીરે, શરૂઆતમાં બાપુએ જે ગામોની મુલાકાત લીધેલી ત્યાં એકદમ એગ્રેસિવલી ફેલાયું, પછી આજુબાજુ આજુબાજુના ગામોમાં ધીરે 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 આંદોલન આગ પકડવા લાગ્યું. મેં તમને કીધું એમ કે લગભગ 350 થી 400 ગામ જે હતા આ આંદોલનની અંદર હવે જોડાઈ ચૂકેલા હતા. સરકારી અમલદારો હવે ખાલી હાથે પાછા જઈ રહ્યા છે. 17નું વર્ષ તો નીકળી ગયું, આવી ગયું 18નું વર્ષ. થયું એવું કે ઘણા ખેડૂતો જે હતા એમના ખેતરમાં એ સમયે રવિ પાક થોડો સારો થયેલો હતો. નવું વર્ષ આવી ગયું છે બીજું, હે, એમાં ઘણા ખેડૂતો જે હતા એમના ખેતરમાં પાછો ડુંગળીનો ને એનો પાક સરસ થયેલો. સરકારે શું કર્યું કે જે ખેડૂતોના ખેતરમાં સારો પાક થયો છે તો આમના ખેતરો જપ્ત કરી નાખો, એમણે આગળ મહેસૂલ ભર્યું નથી, તો આમના ખેતરો જપ્ત કરી નાખો, એમાંથી આપણે મહેસૂલ વસૂલ કરી નાખીશું. તો બહુ બધા ખેડૂતોના ખેતરો હવે જપ્ત કરી લેવામાં આવેલા અને એમાં કેટલાક ખેડૂતો હતા જેમના ખેતરમાં સરસ મજાનો ડુંગળીનો પાક થયેલો, તો આ ખેતરોને પણ કરી લેવામાં આવ્યા જપ્ત. બાર સરકારી અમલદારો બધા ગોઠવાઈ ગયા હોય.
બાપુના કાને આ વાત પડી કે આવી રીતે અમારા ખેતરો જપ્ત કરી લીધા છે. બાપુ જે હતા, કેમ કે બાપુએ કીધું છે કે ભાઈ સરકારના હાથમાં કઈ આવવું જોઈએ પણ નહીં. બાપુએ બોલાયા મોહનલાલ પંડ્યાને. અને આપણે જાણીએ છીએ કે મોહનલાલ પંડ્યા ખતરો કે ખિલાડી હતા. ખ્યાલ આવે છે? મોહનલાલ પંડ્યાની એન્ટ્રી થઈ, બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગતું હતું, વાદો સે અપને મુકરતા નહીં. ખ્યાલ આવે છે? હે હા, મોહનલાલ પંડ્યાની એન્ટ્રી થઈ. બાપુ કહે, પંડ્યાજી, સરકારના હાથમાં ડુંગળી લાગવી જોઈએ નહીં. મોહનલાલ પંડ્યા કે ચિંતા ના કરો બાપુ, ફોતરું નહીં લાગે. હે, અને મોહનલાલ પંડ્યા એમના સાથીદારોને લઈને હે રાતના સમયે ખેતરમાં છીંડું પાડીને, હે પેલા વાડામાં છીંડું પાડીને ખેતરમાં ઘૂસ્યા. પણ ખેતરમાં ઘૂસ્યા અને ડુંગળીનો પાક ઉતારવાનો ચાલુ કર્યો ભાઈ. હે, સવાર પડતા પડતા તો આખા ખેતરો ખેદાન મેદાન કરી નાખ્યા છે. બહુ બધી ડુંગળી ઉતારી ઉતારીને મોહનલાલ પંડ્યા એમના સાથીદારો બધા લઈ આવ્યા છે. સવાર પડતા બધા સરકારી અમલદારો આમ પાછળ જોયું તો ખેતરો ખેદાન મેદાન, બધું સાફ. ક્યાંક ક્યાંક ડુંગળી દેખાય છે કે રાત્રે ડુંગળી બટાકાનું શાક બનાવાય. હે, અને મોહનલાલ પંડ્યા બધી ડુંગળી ઉતારી ઉતારીને લઈ આવ્યા. બાપુ મોહનલાલ પંડ્યાના પરાક્રમથી એટલા બધા ખુશ થઈ ગયા કે બાપુએ એમને પ્રેમથી એક બિરુદ આપી દીધું, ડુંગળી ચોર. ખ્યાલ આવે છે? ડુંગળી બટાકા અને રીંગણ બટાકા, એઝ you know, Bharat દેશનું રાષ્ટ્રીય શાક છે નહીં, પણ આપણે માની લીધું છે. હે, ના હોય તોય પરાણે પરાણે અઠવાડિયામાં બે વાર આય જ જાય થાળીમાં, શ્વાસ બંધ કરીને ખાઈ એટલે લેવાનું. ઠીક છે. તો મોહનલાલ પંડ્યાને ડુંગળી ચોરનું બિરુદ કયા આંદોલન દરમિયાન મળેલું? ખેડા સત્યાગ્રહ દરમિયાન. ઇવન બાપુને આંદોલન દરમિયાન એક એવા વ્યક્તિની જરૂર હતી કે જે આંદોલનની નાનીથી નાની દરેક બાબતો ઉપર ચાંપતી નજર રાખી શકે. અને આ આંદોલન દરમિયાન જ બાપુના સંપર્કમાં આવેલા હતા વલ્લભભાઈ પટેલ. ગોધરાની અંદર 1917ની વાત છે, પોલિટિકલ પહેલી એક કોન્ફરન્સ છે ભરાયેલી, એમાં વલ્લભભાઈ પટેલ જે હતા એમણે પહેલી વાર બાપુને સાંભળેલા. અને તમે ક્યારેક વલ્લભભાઈ પટેલ વિશે તમે વાંચશો તો એક બહુ સરસ કિસ્સો છે કે ભાઈ વલ્લભભાઈ પટેલ તાસની રમત રમતા હતા, પત્તા બત્તા રમતા હતા, અને એક વ્યક્તિ આયા, બાપુ વિશે બધી વાતો કરતા હતા. તો વલ્લભભાઈ પટેલ એમ કહે છે કે આ કોઈ ચક્રમ લાગે છે. કે બાપુને શું કહે છે? આ કોઈ ચક્રમ લાગે છે. પણ જયારે પહેલી વાર વલ્લભભાઈ પટેલ બાપુને સાંભળે છે તો વલ્લભભાઈ પટેલ એમને થયું કે યાર આ ખરેખર બહુ જેન્યુન વ્યક્તિ છે, આ વ્યક્તિનો જો હું સાથ ના દઉં તો કે હું ગુનેગાર કહેવાઉં. અને પછી એ બાપુના અનુયાયી બને છે. આ ખેડા સત્યાગ્રહમાં બાપુના સેનાનાયક જેવી ભૂમિકા કોઈ ભજવી રહ્યું હતું તો એ કોણ હતા? વલ્લભભાઈ પટેલ.
ક્લિયર? સરદાર વલ્લભભાઈ પટેલ જે હતા એમણે ખેડા સત્યાગ્રહમાં બાપુના સેનાનાયક જેવી ભૂમિકા ભજવેલી હતી. આંદોલન ઓર એગ્રેસિવલી હવે આગળ વધ્યું છે. હવે વાત એવી હતી, સરકારને ખબર પડી ગયેલી હતી કે ભાઈ પબ્લિક મહેસૂલ ભરશે નહીં. જો સરકાર મહેસૂલ માફ કરી દે, જો સરકાર મહેસૂલ માફ કરી દે તો આમાં સરકારનું નાક કપાય. જો સરકાર મહેસૂલ માફ કરી દે તો આમાં સરકારનું નાક કપાય ભાઈ. અને પબ્લિક ઝૂકવા તૈયાર નથી, તો સરકારે હવે વચ્ચેનો રસ્તો કાઢ્યો. સરકારે એવું ડિક્લેર કર્યું કે મહેસૂલ માફ તો અમે નહીં જ કરીએ, પણ હા, જે ગરીબ ખેડૂતો છે એમની પાસેથી અમે મહેસૂલ ઉઘરાઈશું નહીં. જે તવંગર ખેડૂતો છે તો આ લોકોએ મહેસૂલ ભરવાનું રહેશે. આવું સરકારે ડિક્લેર કર્યું અને આ વાતને બાપુ એક્સેપ્ટ કરી લે છે. બધા સત્યાગ્રહોએ કીધું કે બાપુ આટલું નહીં, તમ તાર આપણે આંદોલન ઓર ચલાવીએ, બધાનું મહેસૂલ માફ કરાવી દઈએ. બાપુએ કીધું ના, બસ આટલું જ. તમને એવું લાગતું હશે, તમને એવું લાગતું હશે કે આમાં ક્યાંક આપણો આંશિક વિજય છે, બધાનું મહેસૂલ માફ થયું નહીં, પણ આ ગરીબ લોકોનું આ ગરીબ ખેડૂતોનું મહેસૂલ માફ કરવું પડ્યું, સરકારે ઝૂકવું પડ્યું, તો આ તો સરકારના મોં ઉપર વાગેલો બહુ મોટો તમાચો છે કે ભાઈ. એટલે તમને ક્યાંક આમાં આંશિક વિજય દેખાતો હશે, પણ આ સરકારના મોં ઉપર વાગેલો એક બહુ મોટો શું છે? તમાચો. અને બાપુ આ વાત સ્વીકારી લે છે અને આમ એક આંશિક સફળતા સાથે પણ છેલ્લે સત્યાગ્રહીઓનો થાય છે વિજય. ક્લિયર? આ આપણો સત્યાગ્રહ. કયો સત્યાગ્રહ? ખેડા સત્યાગ્રહ.